નમસ્કાર મિત્રો, આજે આ જોગીની દેવીએ પેલા ભીલોના સરદાર દેવનાથને બે દીકરા આપ્યા છે. તેથી આખું ગામ આજે આખી રાતભર રાસ રમે છે અને સવારે માતાજીની ભાવે ભક્તિ કરી અને તેમની સ્થાપના કરે છે. ત્યારે માતાજી પણ ત્યાં ચમત્કાર કરે છે અને પોતાની નાનકડી મૂર્તિ એક મોટી વિશાળ સ્વરૂપ ધારણ કરે છે અને તેમાંથી બેબી અવાજ આવે છે કે હે ગામ લોકો, આજથી તમે મારી સેવા પૂજા કરજો અને આ ગામની જવાબદારી હવે મારી છે અને તમે મને ભીલોની દેવ તરીકે ઓળખજો. અને આમ પછી તો આ ગામમાં બધી વાતે લીલા લહેર થવા લાગી. અને જ્યારે આ દેવનાથ મુખીને માતાજીએ બે દીકરા આપ્યા, તેથી દેવનાથ મુખી ખુશ થઈ અને માતાજીને સોનાના બે મોટા પારણા ચડાવે છે અને મૂર્તિના આગળ બંને પારણાઓ ઝૂલી રહ્યા છે. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને બે ચોરો આ ભીલોના ગામ તરફ આવી ચડે છે અને પછી તેઓ ભિખારીનું સ્વરૂપ ધારણ કરી અને બંને જણા ભીખ માગતા માગતા આ ગામમાં આમ તેમ આમ તેમ નજરો નાખતા નાખતા આવી રહ્યા છે અને પોતે એકબીજાને કહી રહ્યા છે કે જો કાંઈ પણ એવું જણાય કે રાત્રે ચોરી જવા જેવું છે તો અત્યારે તેને ધ્યાનમાં રાખજે અને રાત્રે તેને ઉઠાવી જશું. અને આમ બંને જણા ભીખ માગતા માગતા આ ભીલોના ગામની વચ્ચોવચ્ચ ચોકમાં આવે છે અને ચોકમાં આવી અને બંને ઊભા છે. ત્યાં તો બંને ચોરોના હરખનો કોઈ પાર નથી રહેતો, કારણ કે સામે એક વિશાળ દેવીની મૂર્તિ છે અને મૂર્તિની આગળ બે સોનાના મોટા પારણાઓ છે. અને આ પારણાઓ જોઈ અને એક ચોરે બીજાને કહ્યું કે ભાઈ, આ પારણા જો ચોરી જશું ને તો 2-3 વર્ષ સુધી આપણે ચોરી કરવાની જરૂર નહીં પડે. ત્યારે પહેલો ચોર કહે છે કે પણ આ તો દેવીની મૂર્તિ છે અને દેવી આપણને કાંઈ કરશે તો નહીં ને? ત્યારે પેલો બીજો ચોર એટલું કહે છે કે હવે સોનાની આ દેવીને શું જરૂર છે, સોનાની જરૂર તો આપણા જેવા ચોરોને છે. અને આમ બંને જણા આવી વાતો કરી રહ્યા છે ત્યાં તો દેવનાથ મુખી ત્યાં આવે છે અને આ બંનેને જોઈ અને એટલું કહે છે કે અલ્યા, કોણ છો તમે અને આમ અમારા ગામમાં આવી અને આ દેવીની મૂર્તિ સામું શું બબડી રહ્યા છો? ત્યારે એકે બીજાને કહ્યું કે હે મુખી બાપા, અમે આ મૂર્તિના દર્શન કરવા આવ્યા છીએ, આ દેવીનું નામ શું છે? ત્યારે મુખી બાપા કહે છે કે આ તો અમારી ભીલોની દેવી છે, ઝટ દર્શન કરી અને અહીંયાથી ચાલી નીકળો અને જો ભૂખ લાગી હોય તો અમારા ઘરે જમતા જજો. આટલું કહી અને આ મુખી બાપા ત્યાંથી આગળ ચાલ્યા. ત્યારે આ બંને ચોરો એ જ ગામમાં જમે છે અને ભોજન જમ્યા પછી ત્યાંથી ચાલી નીકળે છે.
અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે આ બંને ચોરો પાછા અડધી રાત્રે એ જ ગામમાં આવે છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ આવી અને પેલા બંને જે સોનાના પારણા હતા તેમની પાસે આવ્યા અને ત્યાં આવી અને એકે બીજાને કહ્યું કે ભાઈ, એક હું લઈ લઉં છું અને બીજું તું લઈ લે, અને હવે પછી આ બંને પારણાઓ લઈ અને એવી ગળગળતી દોટ મૂકવાની છે કે સવારનો દિવસ ઉગે એ પહેલાં 10-15 ગાઉ દૂર પાર કરી જવાનું છે. અને આમ આટલું કહી અને બંને જણા પારણાઓને હાથ લગાડ્યો અને હાથ લગાડતાની સાથે જ બંનેના હાથમાં એ પારણા આવી ગયા. અને પારણા હાથમાં લઈ અને બંને ચોર પહેલાં તો ખૂબ હસ્યા અને હસી લીધા પછી ત્યાંથી બંને ભાગવા ગયા. ત્યાં તો એમને ઠેસ વાગી અને ત્યાં જ બંને ધડામ કરતા નીચે પડે છે અને બંને આંખે આંધળા થઈ જાય છે. અને આમ બંને ચોર આંખે આંધળા થયા છે અને હાથમાં સોનાના પારણા છે, તેથી તેઓ ત્યાંથી ખબર નથી કે કયા રસ્તે જવાનું છે અને આમ તેમ આમ તેમ ગામમાં આગા પાછા આગા પાછા થવા લાગ્યા અને ઘડીકમાં નીચે પડે છે તો ઘડીકમાં ઊભા થાય છે, ઘડીકમાં નીચે પડે છે તો ફરી પાછા ઊભા થાય છે. અને આમ બંને આખી રાત આ ગામમાંથી નીકળવાનો રસ્તો શોધે છે, પરંતુ બેમાંથી એકને પણ આ ગામનો રસ્તો બહાર જવાનો મળ્યો નહીં. અને પછી તો બંને જણા કંટાળી ગયા અને જે બાજુ રસ્તો લઈ જાય એ બાજુ ચાલવા લાગ્યા, પરંતુ જ્યાં ને ત્યાં ઘરો સાથે અથડાઈ અથડાઈ અને નીચે પડે છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી ગઈ અને બીજા દિવસની સવાર થઈ ત્યારે બીજા દિવસની વહેલી સવારે ગામના સૌ માણસો દર્શન કરવા માટે જાગે છે અને જાગી અને જેવા માતાજીની મૂર્તિ પાસે આવે છે ત્યાં તો પેલા બંને સોનાના પારણા નથી. ત્યારે ગામના સૌ માણસો મુખીને જાણ કરે છે કે મુખી બાપા, ગામમાં તમે જે બંને પારણાઓ મૂક્યા હતા એ તો છે નહીં. ત્યારે એટલામાં પેલા જોગીનાથ પણ આવે છે અને આવી અને જુએ છે તો એટલામાં કોઈક બે માણસોના પગ છે અને બંને જણા પડતા ઊભા થતા આજુબાજુ ભટકી રહ્યા હતા. તેથી આ ગામના સૌ માણસો તેમના પગ પાછળ પાછળ જવા લાગ્યા. ત્યારે એક ઝૂંપડીની પાસે આ બંને ચોર ઊભા છે અને બંનેના હાથમાં પારણા છે અને પારણા તો છે પરંતુ એકબીજા કોઈને જોઈ શકતા નથી. ત્યારે આ દેવનાથ મુખી એમની પાસે પહોંચે છે અને ગુસ્સા સાથે એમને કહે છે કે અલા, તમે તો પેલા જ છો જે ગઈકાલે આવ્યા હતા અને મને એમ કહેતા હતા કે અમે તમારી દેવીના દર્શન કરવા આવ્યા છીએ, તો પછી તમે આ બંને પારણા લઈ અને અહીંયા કેમ સંતાણા છો? ત્યારે બંને જણા બે હાથ જોડી અને કહેવા લાગ્યા કે મુખી બાપા, અમને માફ કરી દો, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે મુખી બાપા કહે છે કે એવી તો કેવી ભૂલ થઈ છે અને આ બંને પારણા લઈ અને તમે અહીંયા શું કરો છો?
ત્યારે બંને ચોર એ પારણા મુખી બાપાના હાથમાં આપી અને રડવા લાગ્યા અને કહે છે કે મુખી બાપા, અમે કોઈ ભિખારી ન હતા, પરંતુ અમે ચોર હતા અને અમારો નિયમ છે કે અમે જે ગામમાં ચોરી કરવાના હોય ને ત્યાં આગળના દિવસે અમે બંને ભાઈઓ ભિખારીનો વેશ ધારણ કરી અને આખા ગામને જોઈ લઈએ છીએ અને જે કાંઈ પણ ચોરવા લાયક મળે તેને પછી રાત્રે જઈ અને ચોરી કરીએ છીએ. અને ગઈકાલે જ્યારે અમે તમારી આ દેવીની મૂર્તિ પાસે આવ્યા ને ત્યારે અમને એમ હતું કે આ મૂર્તિની આગળ બંને જે સોનાના પારણા છે ને તેને આપણે ચોરી કરીને લઈ જઈએ તો આપણા 2-3 વર્ષ આ બંને પારણાઓથી નીકળી જશે અને ત્યાં સુધી આપણે ચોરી નહીં કરવી પડે. અને આમ આટલો વિચાર કરી અને રાત્રે અમે ચોરી કરવા તો આવ્યા અને ત્યારે અમને બધું દેખાતું હતું, પરંતુ જેવા પારણા હાથમાં લીધા એની સાથે જ અમને દેખાતું બંધ થઈ ગયું, દિશાનું ભાન રહ્યું નહીં અને આખી રાતના આ ગામમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધી રહ્યા છીએ, પરંતુ બહાર નીકળી શકતા નથી. માટે અમારી ભૂલ થઈ છે, અમારી ભૂલને તમે ક્ષમા કરી દો અને અમને એ દેવીની મૂર્તિ સામે લઈ જાઓ, અમારે માતાજીની માફી માગવી છે. અને આજે આ દેવી દ્વારા અમને ખબર પડી છે કે મંદિરમાં ચોરી કરવા જતાં આવી સજા મળે છે. ત્યારે દેવનાથ મુખીને તો ગુસ્સો આવી જાય છે અને તેઓ કહે છે કે હવે તમારે માફી માગવાની જરૂર નથી, હવે તમારા બંનેના માથા ધડથી જુદા થઈ જશે અને તમને આજે હું છોડીશ નહીં, કારણ કે તમે અમારા ભીલોની દેવીના મંદિરમાં ચોરી કરી છે. અને આમ આટલું કહી અને આ ભીલોના સરદારે તો તલવાર કાઢી. ત્યાં તો જોગીનાથ કહે છે, રહેવા દો દેવનાથ મુખી, રહેવા દો, કારણ કે આપણી માતાએ અમને જે સજા કરવાની હતી એ કરી નાખી છે અને આ બંને જણા આંખે તો આંધળા થઈ ગયા છે, એનાથી વધારે સજા અમને શું હોય? ત્યારે બંને ચોર જોગી બાબાને કગરી પડે છે કે જોગી બાબા, અમારાથી ભૂલ થઈ છે અને અમને તમારી દેવીના આજે સાચા દિલથી દર્શન કરવા છે, તો અમને એ દેવીની મૂર્તિ સુધી લઈ જાઓ. ત્યારે ગામના માણસો જોગી બાપાના કહેવા પ્રમાણે એ બંને ચોરોને પકડી અને લઈને જાય છે આ ભીલોની દેવીની સામે અને મૂર્તિની સામે જઈ અને બંનેને ઊભા રાખે છે. અને પહેલાં તો આ દેવનાથ મુખી પેલા જે પારણા જ્યાં પડ્યા હતા ત્યાં પાછા લાવીને મૂકે છે અને પછી દેવનાથ મુખી એટલું કહે છે કે હે માડી, મેં ઘણા બધા દેવ જોયા અને ઘણા બધા મંદિર જોયા, પરંતુ માડી આવો સાક્ષાત ચમત્કાર આજે પહેલી વાર જોયો છે કે તે તારી પોતાની મિલકત આ ચોરોના હાથમાં ના જવા દીધી.
અને આમ આ ભીલોની દેવીએ આજે આ આખા ગામની વચ્ચે આવો ચમત્કાર દેખાડ્યો અને ત્યારે આખા ગામના ભીલ આજે ખૂબ જ ખુશ છે, કારણ કે તેમની પાસે આવી ચમત્કારી મૂર્તિ છે અને મૂર્તિમાં આવી ચમત્કારી દેવી છે. ત્યારે એમના આનંદને જોઈ અને આ જોગીનાથ એટલું કહે છે કે હે દેવનાથ મુખી, તમે હજી તો આ રાત્રે આ બંને ચોરોને આંધળા કર્યા એવો ચમત્કાર જોયો છે, પરંતુ હજી દેવી કંઈક બીજો ચમત્કાર કરવા માગે છે. અને આટલું કહી અને આ જોગીનાથ કહેવા લાગ્યા કે હે ચોરો, બોલો હવે ચોરી કરવી છે કે સુધરવું છે કે પછી આમ જ તમારે આંધળા બનીને ભટકવું છે? ત્યારે આટલી વાત સાંભળી અને બંને ચોર કહેવા લાગ્યા કે હે જોગી બાબા, અમારે હવે આ ચોરીનું કામ છોડી દેવું છે અને હવે મહેનત મજૂરી કરી અને પરસેવો પાડી અને અમારા પરિવારને ચલાવીશું, પરંતુ આવો ચોરી કરવાનો માર્ગ હવે છોડી દેવો છે. અને આટલી વાત સાંભળી અને જોગી બાબા કહે છે કે જો તમે સાચા દિલથી ચોરી કરવાનું છોડી દેતા હશો ને તો જાઓ માતાજીને જઈ અને આ ભૂલ કબૂલ કરી લો, અને જો તમે સાચા મનથી જો ચોરી છોડી દેવાના હશો ને તો ભીલોની દેવી તમને પાછા દેખતા કરી નાખશે અને તમારી સજા માફ કરી દેશે. ત્યારે આટલી વાત સાંભળી અને આ બંને ચોર આ દેવીની મૂર્તિ સામું જઈ અને માથા પછાડવા લાગ્યા અને કહે છે કે માડી, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને આજ દિવસ સુધી અમને કોઈએ સાચો માર્ગ દેખાડ્યો નથી, અને અમે તો જ્યારથી સમજણા થયા ને ત્યારથી અમને તો એમ જ હતું કે ચોરી કરી અને પરિવાર ચલાવો એ જ અમારો ધર્મ છે, પરંતુ આજે આ ગામમાં આવ્યા પછી આ જોગીનાથે અમને સમજાવ્યું છે કે ચોરી કરવો એ પાપ છે, ગુનો છે, અને સાચી મહેનત તો મજૂરી છે અને પરસેવો પાડી અને જમવામાં છે. ત્યારે આમ આ બંને ચોરો પોતાના પાપને માતાજીની સામું પ્રાયશ્ચિત કરવા લાગે છે અને ત્યાં તો એ દેવીમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળે છે અને આ બંનેના આંખમાં પડતાની સાથે જ આ બંને ચોર આખું એ ગામ પાછું જોવા લાગ્યા. અને પછી તેઓ હરખમાં આવી અને દેવનાથ મુખીની સામું જઈ અને હસતા હસતા કહેવા લાગ્યા કે મુખી બાબા, અમને હવે બધું દેખાવા લાગ્યું છે અને અમે આ ગામ આખું જોઈ રહ્યા છીએ અને આ માતાજીની મૂર્તિ દેખાય છે, આ આખું ગામ અમારી આંખે અમે નિહાળી રહ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને દેવનાથ મુખીએ પોતાનો ગુસ્સો છોડી દીધો અને કહે છે કે જાઓ જાઓ ચોરો, આજે અમારી દેવીના કારણે તમે બચી ગયા છો અને માતાજીએ તમને માફ કરી દીધા છે, તો હવે હું પણ તમને માફ કરું છું અને આજે તમને સજા નથી આપતો, પરંતુ હવે પછી ક્યારેય પણ જો આ ગામમાં કે મારી નજરે પડ્યા ને તો ત્યાં જ તમને મોતને ઘાટ ઉતારી દઈશ. અને આમ આટલું કહેતાની સાથે જ બંને ચોર ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. અને પછી તો હવે આ આખાએ ગામને અને ભીલ સમાજને ખબર પડી ગઈ છે કે આવી દેવી આપણા ગામમાં ક્યારેય કોઈનું ખોટું નહીં થવા દે અને ક્યારેય ગામમાં કોઈ પણ માણસનો વાળ પણ વાંકો નહીં થવા દે. અને આમ પછી તો આ ગામના માણસોને હવે પૂજા ભક્તિ અને વિશ્વાસ વધી જાય છે. પરંતુ મિત્રો, તમારા મનમાં એમ હશે કે જો આવી સાક્ષાત દેવી અહીંયા ભીલોના ગામમાં બિરાજમાન હોય તો પછી આ ગામ ઉજ્જડ કેવી રીતે બન્યું અને કેવી રીતે આ મૂર્તિ આટલી બધી જમીનના અંદર જઈ અને દફન થઈ ગઈ? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે કાલે જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.